નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર નગરપાલિકા સ્થાનિક સ્વરાજની ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત બૂથ સમિતિ અને કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. વડનગર ખાતે ભારતીય જનતા પાર્ટીની જાહેર સભા યોજાઈ હતી. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો તેનો ઉત્સાહ અને આગામી સોળ ફેબ્રુઆરીના રોજ યોજાનારી સ્થાનિક સ્વરાજની નગરપાલિકાની ચૂંટણીના ઉમેદવારો અને મતદારોની સભા યોજાઈ હતી. ખૂબ ઉત્સાહ સાથે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને મતદારો સભામાં હાજર રહ્યા હતા અને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ઉમેદવારો અને મતદારોએ સંકલ્પ કર્યો હતો કે આ વખતે સોએ સો ટકા રિઝલ્ટ વડનગર ખાતે યોજાનારી સ્થાનિક નગરપાલિકાની ચૂંટણીમાં આવશે એવી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ખાતરી આપી હતી. આ કાર્યક્રમમાં રજનીભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી, વર્ષાબેન દોશી, ઉપાધ્યક્ષ, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રભારી, મહેસાણા જિલ્લો, ગિરીશભાઈ રાજગોર, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ, કિરીટભાઈ પટેલ, ધારાસભ્ય ઊંઝા, બગાજીભાઈ ઠાકોર, મહેસાણા જિલ્લા મહામંત્રી ચૂંટણી પ્રભારી, મહેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા મહામંત્રી, ડૉક્ટર જે એફ ચૌધરી, મહેસાણા જિલ્લા મહામંત્રી, ચંદ્રકાંતભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ મંત્રી, વડનગર શહેર પ્રભારી, કમલભાઈ પટેલ, મહેસાણા જિલ્લા કોષાધ્યક્ષ, મયંકભાઈ પટેલ, વડનગર શહેર સંગઠન પ્રમુખ, જીગરભાઈ પટેલ, વડનગર શહેર સંગઠન મહામંત્રી તેમજ ભાજપના કાર્યકર્તાઓ અને વડનગર સાત વોર્ડના ભાજપના ઉમેદવારો તેમજ ખૂબ મોટી સંખ્યામાં મતદારો હાજર રહ્યા હતા.
સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ચાલી રહી છે. મહેસાણા જિલ્લામાં જે ચૂંટણીઓ છે એમાં વડનગર ખાતે પણ નગરપાલિકાની ચૂંટણીઓ અને એના પ્રચાર પ્રસારનું કામ ચાલુ છે. આજે આ શહેરમાં એક જાહેર સભા હતી. ખૂબ ઉત્સાહ અને આનંદ સમગ્ર શહેરમાં અને શહેરના મતદારોમાં જોવા મળ્યો છે. ગઈકાલે જે પ્રકારે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે અને વિજયનો ઉત્સાહ પણ સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની સાથે સાથે વડનગરના મતદારોમાં પણ ખૂબ સુંદર રીતે જોવા મળ્યો છે. ત્યારે આજે સૌ મતદારોએ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો છે કે ગઈ વખતે જે પરિણામમાં એકાદ સીટ અમને ઓછી મળી હતી, આ વખતે સો ટકા પરિણામ સાથે અમે મજબૂતાઈથી આગળ વધીશું એવો સંકલ્પ આજે અહીંના સૌ મતદારો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યો છે. ત્યારે વડનગરમાં ખૂબ સુંદર પરિણામ આવશે એની ચોક્કસ બધાને આશા છે અને એમણે અમને ખાતરી આપી.
કોંગ્રેસના વડનગરમાં ગધડીયા બની જાય તો કેવી ટક્કર રહેશે સાહેબ?
કોંગ્રેસ અને એમની સક્રિયતા એ કોઈ પણ પ્રકારની હોય તો પણ ગુજરાતનો અને દેશનો મતદાર એ ભારતીય જનતા પાર્ટીની માનનીય નરેન્દ્રભાઈની સાથે છે. એટલે સો ટકા પરિણામ એ વડનગરમાં અમને મળવાનું છે અને ખૂબ સુંદર રીતે અમે વિજયી થવાના છીએ.
આ પ્રચારનું કાર્ય એના હવે એક હપ્તો બાકી છે. આવતા રવિવારે તો આપણે મતદાન પૂરું થઈ ગયું છે અને આપણી પાસે હવે આ સાત દિવસ છે અને આ સાત દિવસમાં આપણે ઘરે ઘરે, દરેક વોર્ડમાં, દરેક બૂથમાં અને ઘેર ઘેર જઈને સંપર્ક કરવાના છે. વિવિધ જ્ઞાતિના મુખ્ય મુખ્ય લોકો સાથે બેઠકો કરવાની છે. આપણા સંગઠનના પણ જે વિવિધ જવાબદારીઓ છે, જે વિવિધ મોરચા છે, એ દરેક લોકોએ પોતપોતાની જે જવાબદારી મળે એ આ અઠવાડિયા માટે ખૂબ જ મહેનત કરીને, પૂરેપૂરો સમય આપીને એ નિભાવીને આપણે આ ચૂંટણીમાં આપણા વિરોધીઓની ડિપોઝિટ જપ્ત થાય એવું જો પરિણામ લાવીએ તો આ દિલ્હીમાં જે નરેન્દ્રભાઈ અને આપણા જે પરિણામ આવે છે તો એ નરેન્દ્રભાઈને એનો સંતોષ થાય અને નરેન્દ્રભાઈ ગર્વથી એમ કહી શકે કે ના, મારા વડનગરની અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ સીટો ભારતીય જનતા પક્ષના ખાતામાં જાય અને અહીંથી આપણા અઠ્ઠાવીસ કમળ નરેન્દ્રભાઈ જોઈને ખુશ થાય એવું આપણે આ કામ કરવાનું છે. તો હવે આ બાકીનો એક સપ્તાહ છે, એ અઠવાડિયામાં આપણે સૌ કામે લાગી જઈએ. આજે.
આમ આદમી પાર્ટી અને એમના લીડર કેજરીવાલ, એમને સખત પરાજય આપી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર દિલ્હીમાં બેસવા જઈ રહી છે. ગઈકાલે એમની પાર્ટીની જ્યારે શરૂઆત થઈ, એમના ગુરુ એટલે અન્ના હજારેજી અને એમના શિષ્યો, એમાંથી છૂટા પડેલા કેટલાક લોકોએ ગઈકાલે બાઇટ આપી હતી. તમે બધાએ કદાચ સાંભળી પણ હશે. એમના જ સાથીઓએ એવું કહ્યું કે નકારાત્મક અને જુઠ્ઠાણાની રાજનીતિ, જુઠ સિવાય કશું બોલવાનું નહીં, એ પ્રકારની રાજનીતિ કરવાવાળા લોકોને દિલ્હીની જનતાએ જાકારો આપ્યો.
દિલ્હીમાં જો આ પ્રકારની ઘટના બનતી હોય, આ પ્રકારનો વિજય ભારતીય જનતા પાર્ટીને મળતો હોય, દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ એ દિલ્હીમાં બેસીને જે પ્રકારે દેશને આગળ લઈ જઈ રહ્યા છે, એને ધ્યાનમાં રાખીને દેશની જનતા આવું પરિણામ લઈ આવતી હોય, દિલ્હીની પ્રજા આવું પરિણામ લઈ આવતી હોય, તો વડનગરમાં આપણી બધાની જવાબદારી કેટલી બને છે? બને છે કે નહીં? હા કે ના તો કહો. વડનગરમાં ફક્ત અઠ્યાવીસ અને અઠ્યાવીસે અઠ્યાવીસ સીટો જીતીએ એટલું નહીં, પરંતુ એવા માર્જિન મતોથી આપણે જીતવી જોઈએ કે જેથી કરીને આપણને એવું લાગે કે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈના માદરે વતનમાં ભારતીય જનતા પાર્ટીનું કમળ આ પ્રકારે ખીલ્યું.